નેશનલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં અગ્રણી ડાયમંડ ક્રાફ્ટિંગ અને એક્સપોર્ટ કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સ ફેમિલીએ હવે આરોગ્ય સંભાળ અને સર્વાંગી કલ્યાણના ક્ષેત્રે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ નવી પહેલ રૂપે ક્રિયમ ફાર્માનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુરતમાં આજે યોજાયેલા ભવ્ય ઉદ્ઘાટન સમારોહ દરમિયાન આરોગ્યમ આરોગ્ય અને ઉપચારની દિશામાં નવી ઉડાન થીમ હેઠળ ક્રિયમ ફાર્માનું સત્તાવાર લોન્ચિંગ થયું હતું. આ પહેલ દ્વારા એસઆરકે પરિવાર તેના વિશ્વાસ, જવાબદારી અને શ્રેષ્ઠતા જેવા વારસાને આગળ ધપાવતું ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાના વિઝન સાથે આગળ વધવાની નેમ લીધી છે. કંપની વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં સમગ્ર ભારતમાં દરેક શહેર, નગર અને ગામ સુધી દવા ઉપલબ્ધ કરાવવાનું તેમજ ત્રણ હજાર પાંચસોથી વધુ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારના અવસર ઊભા કરવાનું લક્ષ્ય રાખ્યું છે. સાથે જ જ્યાં વ્યાજબી અને ઉચ્ચ ગુણવત્તાવાળી દવાઓની માંગ છે તેવા ઉભરતા બજારોમાં નિકાસની સંભાવનાઓ પણ કંપની જોઈ રહી છે. હાલમાં અગ્રણી કોન્ટ્રાક્ટર ડેવલપમેન્ટ અને મેન્યુફેક્ચરિંગ ઓર્ગેનાઇઝેશન પાસેથી દવાઓનું સોર્સિંગ કરી રહેલી ક્રિયમ ફાર્મા આગામી તબક્કામાં પોતાની ઉત્પાદન સુવિધાઓ સ્થાપિત કરવાની યોજના ધરાવે છે. ધોળકિયાએ જણાવ્યું કે અમારું મિશન એક સરળ માન્યતા પર આધારિત છે. દવાઓ દરેક સુધી પહોંચે તે કોઈ વિશેષ અધિકાર નથી, પરંતુ દરેકનો મૂળભૂત અધિકાર છે. અમારી દરેક પ્રોડક્ટ, દરેક ભાગીદારી અને દરેક નિર્ણય આ જ ગુણવત્તા અને પ્રામાણિકતા પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.
નમસ્તે મિત્રો, આજે અમારા ફેમિલી માટે સોનાનો સૂરજ ઉગ્યો, ગોલ્ડન ડે છે. કેમ તો અમારા યંગસ્ટર સાઇડ બિઝનેસ તરીકે આજે ક્રિયમ ફાર્મા, એટલે કે જે મેડિસિનની ઓલામાં પદાર્પણ કર્યું છે. આ પદાર્પણ જે કર્યું છે એમાં ફાયદો એ છે અમને કે આ જે છોકરાઓ કામ કરશે એ એકલા પૈસા માટે નહીં કરે. પૈસા તો અમારા માટે બાય પ્રોડક્ટ છે, પણ મેઇન એથિક્સ, મોરલ વેલ્યુ સાથે વધારેમાં વધારે સમાજને શું આપી શકાય, એટલે કે દવા ક્વોલિટી, સસ્તી અને કેવી રીતે છેક માણસ સુધી પહોંચે, આ ઉપર કામ કરવાનું છે. એટલે ભગવાનની કૃપાથી અમને, અમારા યંગસ્ટરને, આખા ફેમિલીને ભગવાન બળ આપે કે અમારી જે આ ભાવના છે એને પરિપૂર્ણ કરે એવી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
કાકા, જે ગંભીર બીમારીઓને બનાવવામાં આવશે.
ભાઈ, આમાં જો દુનિયામાં બધાય બધું કરી શકતા નથી. દવામાં એક લાખ ઉપર ક્વોલિટી છે, હજારની લાખ ઉપર બધું. હવે જેટલું થશે એટલું કરશે. આપણો તો સબ્જેક્ટ છે નહીં કે એમાં દસ થઈ શકશે, સો થઈ શકશે, હજાર થઈ શકશે, પણ જેટલું થાય એટલું કરશે. ધન્યવાદ.
તો મારું નામ તેજ ધોળકિયા છે અને આજે આપણે ક્રિયમ ફાર્માનું લોન્ચ કર્યું છે. હિન્દીમાં કરવાનું? હિન્દીમાં કે ગુજરાતી?
ના ના, ગુજરાતી, ગુજરાતી.
એટલે આજે આપણે કંપની લોન્ચ કરીએ છીએ. આમ આપણું જે મેઇન કોર બિઝનેસ જે છે એ શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ છે અને હવે આપણે ફાર્મામાં પણ પગલું આગળ ભરવા જઈ રહ્યા છીએ. આપણે સો સો પ્રોડક્ટ સાથે લોન્ચ કરીએ છીએ અને આપણે gujarat અને મહારાષ્ટ્ર સ્ટેટમાં બંનેમાં આપણે સારી દવા, સારા ક્વોલિટીની જેનેરિક દવા મળે એવો ઉદ્દેશ્યથી આપણે આગળ વધીએ છીએ.
તમારી જે પ્રોડક્ટ છે તે ભારતના લોકો માટે કેટલું ઉપયોગી બનવાનું છે?
આપણા પ્રોડક્ટ્સ જેટલા પણ છે એ ભારતના લોકો માટે ખૂબ ઉપયોગી બનશે, કારણ કે હવે એડ્યુકેશન જે છે, જેનેરિક દવા પાછળ વધારે લોકો સમજે છે અને એમને પણ ખબર છે કે ક્વોલિટી બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે અને આપણી દવાઓ જે છે એ બધાના આપણે ક્વોલિટી રિપોર્ટ પણ રાખ્યા છે, જેથી આપણને સારામાં સારી દવા કસ્ટમર સુધી પહોંચાડી દઈએ.
હિન્દી.